TRP ગેમ ઝોન અગ્નિકાંડ બનાવમાં અવસાન પામેલ દિવંગત આત્માઓને શાંતિ મળે તે માટે ભચાઉ પત્રકાર એસોસિએશન દ્વારા બે મિનિટ મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અગ્નિકાંડ મૃત્યુ પામેલ દિવંગત આત્માઓના મોક્ષાર્થે ભચાઉ પત્રકાર એસોસિએશન દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલું, જેમાં ભચાઉ શહેર તાલુકા પત્રકાર એસોસિએશનના સભ્યો ભચાઉ નીલકંઠ મહાદેવ મંદિર માંડવી ચોક ખાતે સવારના ભાગે બે મિનિટ મૌન ધારણ કરી દિવંગત આત્માઓને મોક્ષાર્થે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખી અપરાધીઓને કડકમાં કડક સજા થાય અને ફરી ભારતમાં આવી કોઈ દુર્ઘટના ન બને તે માટે તંત્ર સજાગ રહે તેવી અપીલ કરવામાં આવી હતી. ભચાઉ તાલુકાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. ભચાઉ તાલુકા શહેર પત્રકાર એસોસિએશનના પ્રમુખ મહાવીરસિંહ ધનસુખભાઈ સોલંકી, અલ્પેશભાઈ પ્રજાપતિ, જમાલભાઈ રાયમા, દિનેશભાઈ કાંઠેજા, રાણાભાઈ આહિર, મહેશભાઈ શાહ, પ્રવીણભાઈ મેરિયા, મુકુંદભાઈ જોશી, મહેશભાઈ રાજગોર, કમલેશભાઈ ઠક્કર, વિનોદભાઈ વોરા, હાજીભાઈ છત્રા, ઈશ્વરભાઈ પૂજારા, દીપક આહિર, ભીખુભાઈ પ્રજાપતિ, જયેશ દૈડા સહિતના પત્રકાર સભ્યો જોડાયા હતા.